નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. નવસારીમાં ગણદેવી સુગર ફેક્ટરી દ્વારા ગંદા પાણીનો નિકાલ પણિયારી ખાડીમાં કરવામાં આવી રહ્યું છે. ગણદેવી સુગર ફેક્ટરી દ્વારા શેરડીના કૂચા તથા અન્ય પ્રદૂષિત પાણી, ખૂબ જ દુર્ગંધવાળું પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે આજુબાજુ વિસ્તારમાં લોકોનું આરોગ્ય જોખમાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. દિવસ દરમિયાન પાણી છોડવામાં આવી રહ્યું છે અને રાત્રિના સમયે પણ પ્રદૂષિત પાણી છોડવામાં આવતું હોવાથી લોકો મચ્છરોથી અને દુર્ગંધવાળું પાણીથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી નથી થતી હોવાનું આજુબાજુ વિસ્તારમાં લોકોનું કહેવું છે. સુગર ફેક્ટરીની બાજુમાં સ્કૂલ આવેલી છે, ત્યાં ખુલ્લી ગટર પણ જોવા મળી રહી છે, ત્યારે આ ત્યાં અભ્યાસ કરતા બાળકોના આરોગ્યની દ્રષ્ટિએ તો ગંભીર બાબત છે. ગણદેવી સુગર ફેક્ટરીના પ્રદૂષિત પાણીની દુર્ગંધથી આજુબાજુ વિસ્તારના લોકોને રાત્રિના સમયે પણ બારી દરવાજા બંધ કરીને સૂવું પડે છે. ગણદેવી સુગર ફેક્ટરીના પ્રદૂષિત પાણીથી પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. તે કોની હરે નજરથી આ ચાલી રહી છે? શું એમાં ગુજરાત પોલ્યુશન બોર્ડ શું કરી રહી છે એ જોવું રહ્યું. Star India T V news, Bilimora, reporter Jaydeep Raval, જિલ્લા નવસારી.